બોટાદના હળદળની પણ વાત કરવી છે. માર્કેટ યાર્ડમાં ત્રીજા દિવસે ફરી એકવાર આખું વેચાણને બધું શરૂ થઈ ગયું, માર્કેટ યાર્ડ ધમધમતું થયું, ખેડૂતો આવ્યા, એમણે આમ આદમી પાર્ટી પર પણ આરોપ લગાવ્યા. એમણે કહ્યું કે ખેડૂતોનું સંમેલન માત્ર નામનું રહ્યું, એ આમ આદમી પાર્ટીનું સંમેલન બન્યું. બહારથી આવેલા માણસો હતા, એ લોકોએ વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કર્યો, પોલીસે ખરાબ વર્તન કર્યું, લોકો ઉશ્કેરાયા અને પછી જે થયું એ બધાની સામે છે. પણ એના પછી જે રાજુ કરપડા અને પ્રવીણ રામ ગાયબ હતા એ બીજા દિવસે પ્રકટ થઈને વિડીયો બનાવીને પોતાનો સંદેશ આપે છે. બીજી બાજુ મંત્રી ઋષિકેશ પટેલ સ્ટેટમેન્ટ આપે છે. ઋષિકેશ પટેલ જ્યારે કહે છે કે ગામનું કોઈ હતું નહીં ને બહારના માણસો હતા, ત્યારે એના પર ગોપાલ ઇટાલિયા સવાલ ઉઠાવે છે અને સવાલને તમે ટાળી શકો એમ નથી. જ્યારે પ્રવક્તા મંત્રી એવું કહી રહ્યા છે કે ગામનું કોઈ સામેલ નહોતું ને બહારના માણસોએ આવીને પોલીસ પર પથ્થરમારો કર્યો, પોલીસ પર હુમલો કર્યો અને પોલીસની સાથે ખરાબ વર્તન કર્યું, તો ગામના ઘરમાં ઘૂસીને પોલીસ કોને મારવા ગઈ હતી? ગામના ઘરમાં જે લોકો, જે સ્ત્રીઓ તો ખેતરમાંથી મોડી સાંજે આવી રહી હતી, એક એક ઘરમાં ઘૂસીને લોકોને શોધી શોધીને મારીને ગામના સામાન્ય માણસોને પકડી પકડીને પોલીસ શું કામ લઈ ગઈ? જો તમને ખબર જ હતી કે તો બહારથી આવેલા આમ આદમી પાર્ટીને જે પંચ્યાસી માણસો છે એ કરીને ગયા છે, તો આ સામાન્ય માણસો પર પોલીસે અત્યાચાર શું કામ કર્યો? એક વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, એક પત્રકારે બધા વિડીયો લઈ રહ્યો છે, એને રોકીને પોલીસ એવું કહી રહી છે કે અમને જ્યારે પોલીસની ગાડીઓ જ્યારે તોડી ત્યારે તમે ક્યાં હતા? એ પણ દરેકે બતાવ્યું છે કેવી રીતે પોલીસની ગાડી ઉલટી કરી, એ ગાડી ઊંધી વાળી દીધી, કેવી રીતે પોલીસ પર પથ્થર ફેંકાયા, કેવી રીતે ધાબા પરથી આવ્યા, બધાએ બધું જોયું છે. પણ પછી એ પણ જોયું છે કે પોલીસે બદલો લીધો, પછી એ પણ જોયું છે કે પોલીસ ઘરમાં ઘૂસી, પછી એ પણ જોયું છે કે પોલીસે કશું જ જાણ્યા વગર, એટલે એક બેન કહી રહ્યા હતા એક વિડીયોમાં કે એક ડોક્ટર ઇન્જેક્શન આપવા માટે આવ્યા હતા ગામમાં વિઝિટમાં, એમને ઉઠાઈને લઈ ગઈ પોલીસ. જે મળ્યું એ બધાને ઉઠાવીને લઈ ગયા. અને એટલે જ જ્યારે પોલીસ બદલો લેવા પર ઉતરી આવે ત્યારે શું કરે? અને બીજી બાજુ મંત્રી એવું કહે છે, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ એવું કહે છે કે બધા જ એ ઘટનાની નિંદા કરી રહ્યા છે, પોલીસે આવું નહોતું કરવું જોઈતું. પોલીસ કોની પરવાનગીથી કરે? આ રાજ્યના એક પણ જિલ્લાના પોલીસ વડાની તાકાત છે કે એ પોતાની મરજીથી કશું કરે? આ રાજ્યના એક પણ પોલીસ વડા કે એક પણ અધિકારી જે પોતે દાવો કરે છે કે એ બંધારણની શપથ લઈને જે તે પદ પર બેઠા છે, એ પદની મર્યાદા નથી રાખી શકતા. એમણે ખેસ પહેરવાના બાકી છે. મોટા ભાગના અધિકારીઓ ખેસ પહેરવાના બાકીને કાર્યકરની જેમ એમણે લિટરલી પેલું રેલીઓમાં ઘરે ઘરે જઈને વોટ માંગવાના બાકી રાખ્યું છે. અમુક અપવાદરૂપ અધિકારીઓ ગુજરાતની પાસે આજે પણ છે, પણ એ અપવાદરૂપ છે ને આંગળીના વેઢે ગણાય એવા છે. એના સિવાય મોટાભાગના કિસ્સાઓમાં પોલીસ કે પછી બાકીના બધા લોકો કાર્યકર બનીને કામ કરતા હોય છે. એવા સમયમાં સરકાર એવો દાવો કરે કે એમને અફસોસ છે ને ખેદ છે, તો હકીકત એ છે કે સરકારને એ ખબર હતી, આદેશ વગર કોઈ કોઈને મારવાનું નહોતું. પ્રતિક્રિયાઓ ખૂબ બધી આવી છે. બહુ રસપ્રદ રીતે હર્ષભાઈ સંઘવી હવે તો ખેડૂત પર બોલી રહ્યા છે. એટલે ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા હતા કે કોંગ્રેસના રાજમાં તો એક જ પાક લઈ શકાતો હતો, આજે પચીસ વર્ષ પછી નરેન્દ્રભાઈના શાસનમાં ત્રણ પાક લઈ શકાય છે, તો એમણે સાહીઠ પાસઠ વર્ષ શું કર્યું? એમણે આ બધું કર્યું હોત તો આ ના થઈ શકતું. કદાચ શરૂઆતની સિંચાઈ યોજનાઓ કે બાકીનો એ બધો અભ્યાસ કે જે તે સમયના શાસનમાં કેટલા ડેમ બન્યા, કેટલા જળાશયો બન્યા, કેટલી ઇમારતો બની, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કેવી રીતે થયા, નહેરોને બાકીની સિંચાઈ યોજનાઓ કેવી રીતે બની, એનો તુલનાત્મક અભ્યાસને તુલનાત્મક પણ જવા દો, પણ છતાંય ખાલી એટલો જે અભ્યાસ હોત તો પણ કદાચ કોઈ સરકારો એકબીજા પર આ સવાલો ન કરતી, ન ભારતીય જનતા પાર્ટી પર કોંગ્રેસ. કેમ કે તમે જ્યારે એકબીજા કરતાં પોતાને સારા સાબિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો ત્યારે એ સારાની સ્પર્ધા હોય છે કે તમે પાંચ બનાવ્યા હતા, અમે દસ બનાવ્યા, પણ તમે કશું જ નહોતું કર્યું અને અમે બધું જ કર્યું. એ રાજનીતિ છે, ભ્રમની રાજનીતિ છે. ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું ઋષિકેશભાઈ પટેલને પહેલા સાંભળીએ ને એના પછી ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું એ સાંભળીએ. રાજુ કરપડાનો વિડીયો જોઈએ એકદમ સંક્ષિપ્તમાં.
लाठीदड़ बोटाद में तो नहीं, लेकिन लाठीदड़ में उन्होंने ये सभी भजन मंडली या भजन कीर्तन के लिए लोगों को इकट्ठा किया। बोटाद और लाठीदड़ के कि कोई भी किसान वहीं पर नहीं थे, बाहर से जो उनके साथ आए थे वही लोग थे और उन्होंने ही यह, यह हंगामा किया। वो बोल रहे हैं कि पुलिस असामाजिक तत्वों को लेके आई, लेकिन वास्तविक में वो जो लोग लेके आए थे वो कौन थे, वो उनसे पहले पूछो और वो पूछने के बाद वो तय होगा कि ये व्यक्ति तूफान करने वाले। और पुलिस है, स्वाभाविक है कि आप शांति से कोई भी प्रदर्शन करो तो कोई रोकता भी नहीं है। फिर भी आपने जो हंगामा किया, पत्थरबाजी की, पुलिस की गाड़ी को उल्टा दिया, इसके लिए जो पुलिस को लॉ एंड ऑर्डर की जो परिस्थिति है उसको वो कंट्रोल करना ही पड़ता है, वो उन्होंने किया है। ये पूरी घटना राजनीति प्रेरित है।
દોસ્તો, આજે સવારે મેં ગુજરાતના મંત્રી ઋષિકેશભાઈનું નિવેદન સાંભળ્યું. એમણે એમ કીધું કે આ ષડયંત્ર છે, આ એક કાવતરું છે, ગુજરાતના લોકોને ચેતવવામાં આવે છે કે આમાં ફસાતા નહીં. મંત્રીશ્રીએ એવું પણ કીધું કે આ જે સભા થઈ એમાં સ્થાનિક કોઈ માણસ નહોતો. મારું ભાજપી કડદા પાર્ટીના માનની મંત્રીશ્રીને પૂછવાનું છે કે જો કોઈ સ્થાનિક માણસ ત્યાં સભામાં ન હતું તો તમારી ભાજપી કડદા પાર્ટીની પોલીસે ઘરમાં જઈ જઈને નિર્દોષ માણસોને બેરહેમીપૂર્વક શા માટે માર્યા? જ્યારે મંત્રી જાહેરમાં એવું બોલે છે, કડદા પાર્ટીના મંત્રી, કે કોઈ સ્થાનિક માણસ હતો જ નહીં ત્યાં, તો પછી તમારી પોલીસને નથી ખબર કે સ્થાનિક માણસ નતો? તમને ખબર છે કે સ્થાનિક નતું કોઈ, તો તમારી પોલીસે સ્થાનિક માણસોને માર શા માટે માર્યો? જગ જાહેર વિડીયોમાં દેખાય છે કે પોલીસે ઘરમાં જઈ જઈને દરવાજા તોડી તોડીને, પાટા મારીને દરવાજા તોડી નાખ્યા ઘરના, ટીવી તોડી નાખ્યા, ફ્રીજ તોડી નાખ્યા, લેમ્પ તોડી નાખ્યા, માણસોને માર્યા અને સ્થાનિકોને શા માટે માર્યા? હકીકત તો એ છે કે ગુજરાતમાં ભાજપના મંત્રી હોય કે ભાજપના ધારાસભ્યો હોય, પટાવાળાથી વધુ કોઈની હેસિયત નથી. હું પચાસ વખત જાહેરમાં નિવેદન આપી ચૂક્યો છું કે ભાજપના મંત્રી અને ધારાસભ્યોની લાયકાત માત્ર એક પટાવાળા જેવી રહેવા દીધી છે ભાજપે.
ક્યાંક ને ક્યાંક એવું બન્યું, પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું. એ ઘર્ષણના કારણે ક્યાંક ને ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા, પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા, અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી, નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો, ખેડૂતોના ઘરમાં તોડફોડ કરવામાં આવી, ખેડૂતોના વાહનોમાં તોડફોડ કરવામાં આવી. મારી પ્રશાસનને વિનંતી છે, તમને દુશ્મની છે તો રાજુ કરપડાથી છે, પ્રવીણ રામથી છે, તમને દુશ્મની ખેડૂતોથી શા માટે છે? તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે. હું અને પ્રવીણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પરમ દિવસ અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ. પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય, પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે, આ નમ્ર વિનંતી કરું છું. તમારે લાઠીઓ મારવી હોય તો અમારે પીઠ પર મારો, જેલમાં પૂરવા હોય તો જેટલા દિવસ રાખવા હોય એટલા અમને રાખો, પણ નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર ન ગુજારશો. અમે સામે ચાલીને અમદાવાદ ખાતે આવી રહ્યા છીએ. આવતી સોળ દસ બે હજાર પચીસ બપોરે અગિયાર કલાકે ગાંધી ચિંધ્યા માર્ગે ફરી વખત અમે લોકો ધરણા પર બેસીશું.